ગુજરાતની અંદર ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસનું મહાઅધિવેશન મળ્યું અને અધિવેશન પછી એ પણ ચર્ચા કરવામાં આવી કે હવે ગુજરાતની અંદર કોંગ્રેસને કઈ રીતે મજબૂત કરવાની છે. વર્કિંગ કમિટીની અંદર ગુજરાતના કયા એવા જે સિનિયર નેતાઓ છે જે વર્ષોથી અડ્ડો જમાવીને બેઠા છે, તેમ છતાં કોઈ જ કામમાં અત્યાર સુધી નથી આવ્યા, એ નેતાઓને હટાવવા કે પછી રાખવા કે પછી કોઈ નવા ચહેરાને, ઉભરતા ચહેરાને વર્કિંગ કમિટીમાં સ્થાન આપવું, તે પણ હવે નક્કી થઈ ચૂક્યું છે. એટલે કે હવે કોણ આઉટ થવાનું છે, કોણ ઇન થવાનું છે, તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. મહાઅધિવેશન એટલે કે પહેલો દિવસ cwc બેઠક અને બીજું aicc, એટલે ખાસ કરીને જે આ બંને દિવસ ખાસ હતા કોંગ્રેસ માટે, કારણ કે હવે નવું ગુજરાત, નવી કોંગ્રેસની જે રીતે રચના થવા જઈ રહી છે, કંઈક નવું સર્જન ગુજરાતની અંદર કોંગ્રેસમાં થવાનું છે, તેમને લઈને ચર્ચા એ પણ છે કે જે જૂના જોગીઓ છે, જે અત્યારે હોદ્દા ઉપર બેઠા છે અને અત્યારે વિપક્ષ તરીકે તો કામ કરે છે કોંગ્રેસ, પરંતુ ભાજપની સામે સક્ષમ મજબૂત વિપક્ષ તરીકે કઈ રીતે કામ કરી શકે અને એ પછી કઈ રીતે સત્તામાં આવી શકે તે માટે અત્યારે ક્યાંક ચર્ચા ચાલી રહી છે. એટલે કે કયા એવા જે Rahul Gandhi એ વાત કરી હતી કે જે લગ્નના ઘોડા છે તેમને ક્યાંક છૂટા કરી દેવામાં આવશે અને જે રેસના ઘોડા છે તેમને રાખવામાં આવશે. એટલે કે એમને જે એવા નેતાઓ લાગે છે કે જ્યાં ખરેખર ચૂંટણીમાં અને કોંગ્રેસ માટે કામ કરવાના છે, તેમને હવે કોંગ્રેસમાં અતિ મહત્વનું સ્થાન મળી શકે એમ છે. ખાસ કરીને વર્કિંગ કમિટીમાંથી હવે ક્યાંક એવી વાતો વહેતી થઈ છે કે જે jagdish thakor છે તેમને આઉટ કરવામાં આવી શકે એમ છે અને સાથે સાથે ગેનીબેન અને jignesh mevani છે તેમને વર્કિંગ કમિટીમાં સ્થાન પણ મળવાની અત્યારે ચર્ચા છે તે પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાતમાં કોંગ્રેસમાં અધિવેશન બાદ પાર્ટીએ રાજ્યની બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાને રાખીને એક વિશેષ ઠરાવ પણ પસાર કર્યો છે. આ દરમિયાન ચૂંટણી પહેલા ગુજરાતના સંગઠનમાં પાર્ટી ખૂબ મોટા સુધારા કરવા જઈ રહી છે. Rahul Gandhi એ જેમને લગ્નમાં નાચતા ઘોડા સાથે સરખાવ્યા હતા એમને પાર્ટી હવે કાઢી નહીં મૂકે, પરંતુ સાઇડલાઇન કરી દેશે. અને જ્યારે રેસના ઘોડાને જેમને સરખાવ્યા હતા જે કાર્યકર્તાઓને, એમને હવે ચૂંટણીની સ્પર્ધામાં ઉતારવા માટે પણ તૈયાર છે કોંગ્રેસ. હાલ પાર્ટીના પ્રમુખ shaktisinh gohil છે અને વિધાનસભામાં પક્ષના નેતા amit chavdaને લગભગ યથાવત રખાશે તેવી પણ વાતો વહેતી થઈ છે, પરંતુ બાકીના માળખામાં મોટા ફેરફાર પણ અત્યારે જોવા મળવાના છે.
કોંગ્રેસની વર્કિંગ કમિટીમાંથી પૂર્વ પ્રમુખ jagdish thakor ને ખસેડીને તેમને સ્થાને બનાસકાંઠાના સાંસદ geniben thakor ને ક્યાંક સમાવવામાં આવી શકે એમ છે. જ્યારે વડગામના ધારાસભ્ય jignesh mevaniને વર્કિંગ કમિટી અથવા તો રાષ્ટ્રીય સંગઠનમાં મોટી જવાબદારી પણ મળશે તેવું પણ સૂત્રો કહી રહ્યા છે. jagdish thakor ઉપરાંત પાર્ટીમાંથી ભરતસિંહ સોલંકી, સિદ્ધાર્થ પટેલ, shailesh parmar અને તુષાર ચૌધરીને સાઇડલાઇન કરવાની પણ અત્યારે વાત સામે આવી છે. જેથી વર્ષોથી પાર્ટીમાં રહેલા નેતાઓનું વજૂદ છે તે હવે ખતરામાં આવવાનું છે, એટલે કે એમને સાઇડલાઇન કરવામાં આવશે. પાર્ટી ગુજરાતમાં નવી યુવાન કેડરને આગળ વધારવાનો અત્યારે પ્રયત્ન કરી રહી છે, જેમાં કિરીટ પટેલ વિધાનસભામાં ઉપનેતા બનશે તેવી પણ અત્યારે વાત સામે આવી છે. સંગઠન માળખામાં વર્ષોથી તે જ જૂના ચહેરાઓને સ્થાને હવે નવયુવાન ચહેરા આગળ કરાશે. તે પૈકી શૈલેષ પરમારને સ્થાને હવે લગભગ પાટણના ધારાસભ્ય અને વિધાનસભામાં પાર્ટીના દંડક ડોક્ટર કિરીટ પટેલને ઉપનેતા બનાવાશે. ગેનીબેન અને મેવાણી સિવાય નવા ચહેરાઓમાં વર્તમાન ધારાસભ્યો જે અનંત પટેલ છે, વિમલ ચુડાસમા છે, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી છે, એવા નેતાઓનો સમાવેશ કરવામાં આવશે. આ સાથે જ જે બીજી હરોળના સિનિયર નેતાઓ છે તેમને પણ હવે કમાન સોંપવામાં આવશે. હાલ કોંગ્રેસ પાર્ટીમાં બીજી હરોળના નેતા ગણાતા કોળી સમાજના લીડર પુંજા વંશ, પાટીદાર સમાજના વિરજી ઠુમ્મર અને પરેશ ધાનાણીને પ્રદેશ સંગઠનમાં મહત્વના હોદ્દા પણ મળશે તેવી પણ અત્યારે વાત સામે આવી છે. આ નેતાઓ કોંગ્રેસ અધ્યક્ષ shaktisinh gohilની સાથે રહીને પાર્ટીના સંગઠનને મજબૂત કરવા અને નવા સદસ્યો જોડાવા માટે મદદ પણ કરવાના છે. ટૂંક સમયમાં પાર્ટીનું નવું માળખું પણ અત્યારે જાહેર થવાનું છે. આ સાથે જ priyanka gandhi, Madhusudan મિસ્ત્રી, શશિકાંત સેન્થિલને ગુજરાતની જવાબદારી ટીમ રાહુલ તરીકે સોંપવામાં આવશે. એટલે કે આ જેટલા પણ મેં નામ લીધા છે બધા જ ટીમ રાહુલ તરીકે કામ કરશે. પણ હવે સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે આ નામ કેમ ચર્ચામાં આવ્યા છે? geniben thakor હોય, jignesh mevani હોય, આપણને ખબર છે કે અધિવેશનનો બીજો દિવસ અને જ્યારે મંચ ઉપર બોલવા માટેનું જેમને સ્થાન આપવામાં આવ્યું હતું એમાં ગુજરાતમાંથી ઘણા ઓછા નેતાઓ હતા. jignesh mevani હતા, geniben thakor હતા, પરેશ ધાનાણી હતા. એટલે આ જોઈને સ્પષ્ટ ક્યાંક એવું લાગ્યું કે આ ત્રણ ચહેરા ઉપર અત્યારે ફોકસ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને geniben thakor જે સાંસદ છે અને જે રીતે લોકસભાની ચૂંટણી હતી એમાં એક સીટ ઉપર કોંગ્રેસને જીત અપાવી અને સાંસદ બન્યા, એટલે ક્યાંક પાર્ટીને પણ થોડી ઘણી લાગણી હોય છે કે આ વ્યક્તિ આપણને એક સીટ અપાવી છે ગુજરાતમાંથી, તો એમને પણ ક્યાંક મહત્વનું સ્થાન કોંગ્રેસના આ મહત્વના માળખામાં મળી શકે, એમને આપી શકાય. અને ખાસ કરીને jignesh mevani જે અવારનવાર અનેક આંદોલનો કરી ચૂક્યા છે, અનેક વાત છે તે લોકો સુધી પહોંચાડી છે અને લોકોને કોંગ્રેસની સાથે કર્યા છે, તે માટે ક્યાંક પાર્ટીને પણ એવું લાગ્યું હોય કે આ વ્યક્તિ છે તે ક્યાંક કોંગ્રેસને વધારે મજબૂત બનાવી શકે એમ છે, કારણ કે જો આમની નીચે એમના કાર્યકર્તાઓ તૈયાર થશે તો ધીમે ધીમે કોંગ્રેસ પણ મજબૂત થશે. કારણ કે કોઈ પણ મુદ્દા હોય, jignesh mevani હંમેશા આપણે જોયું છે કે આંદોલનના મૂડમાં જોવા મળતા હોય છે, રસ્તા ઉપર ઉતરવાનું થાય તો તેઓ ક્યારેય ખચકા નથી. આવા અમુક જ કોંગ્રેસના નેતાઓ છે કે જે જ્યારે પણ કોંગ્રેસને આવા નેતાઓની જરૂર હોય છે ત્યારે ખડે પગે રહેતા હોય છે, એટલે ક્યાંક પાર્ટીને પણ એવો વિશ્વાસ હોય છે કે આ નેતા છે એ પોતાના કાર્યકર્તાઓને વધારે મજબૂત કરશે અને કોંગ્રેસને પણ વધારે મજબૂત કરવા તરફ કઈ રીતે આગળ વધવું તેમના માટે પણ અત્યારે ક્યાંક એ સાથ અને સહકાર આપી શકે એમ છે. પરંતુ જ્યારે મંચ ઉપર બોલવા માટે ગયા હતા ત્યારે આપણે geniben thakor ને પણ સાંભળ્યા હતા, jignesh mevaniને પણ સાંભળ્યા હતા, ત્યારે જ અંદાજો એ આવી ગયો હતો કે આ વ્યક્તિ ઉપર અત્યારે ફોકસ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને એક ચર્ચા એ પણ હતી કે હવે priyanka gandhi છે તેમને ગુજરાતની કમાન સોંપવામાં આવશે, પરંતુ આ બે દિવસના મહાઅધિવેશનમાં priyanka gandhi ક્યાંય જ નહોતા દેખાયા. તેમ છતાં હજુ પણ એવી ચર્ચા છે કે આજે priyanka gandhi છે તેમની સાથેના ઘણા બધા બીજા નેતાઓ છે તે રાહુલની એક ટીમ તરીકે કામ કરવાના છે ગુજરાતની અંદર. પણ હવે એ જોવાનું છે કે હવે જે રીતે સંગઠનની અંદર ફેરફાર આવશે કોંગ્રેસના અને ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીને કઈ રીતે મજબૂત કરવી તેમાં કયા નેતાનો સમાવેશ થાય છે તે પણ જોવાનું છે, કારણ કે વાતો અનેક વહેતી થઈ છે અને હવે કોંગ્રેસ છે તે જબરદસ્ત રીતે ઉભરતી અને સક્ષમ બને તે માટેના પ્રયત્ન કરી રહી છે. જે રીતે આપણે જોયું છે કે તમામ નેતાઓએ હુંકાર કર્યો હતો કે બે હજાર સત્યાવીસની અંદર અમે ગાંધીનગરમાં રાજ કરીશું, પણ હવે એ જોવાનું છે કે જો નવું માળખું રચાશે, નવા નેતાઓ આવશે, નવા યુવાનો આવશે તો કઈ રીતે કોંગ્રેસનું એક અલગ જ અસ્તિત્વ ઊભું થશે અને તેમનાથી ભાજપને કોઈ ફેર પડશે કે કેમ તે પણ જોવાનું છે. અત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે, તમને શું લાગે છે અત્યારે જે મેં નામ લીધા છે કે આ લોકોને મહત્વનું સ્થાન મળી શકે એમ છે, આપને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.